જય જવાન, જય જવાન, જય કિસાન. મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તો અત્યારે આપણે પહોંચી ગયા છે હળવદ માર્કેટ યાર્ડની અંદર મગફળી વેચવા માટે. આપણા બે ટ્રેક્ટર લઈને આવ્યા છે, બે ચાકડા પડેલા. પણ મિત્રો, આમાં વાહન તમે જુઓ ને તો હાફી જાઓ. વાહન અહીં કેટલું છે તમને બતાવું, વાહન કેટલું છે એ બતાવું તમને, બરાબર. તો વાહન બતાવું મિત્રો તમને, મગફળીના વાહન ને આ કપાસના તો અલગ છે. તો મિત્રો, આ છે કપાસના વાહન અને બાજુમાં છે મગફળીના વાહન. આ મગફળીનું વાહન રહ્યું. આ બધા મગફળીની વાહનની લાઈન છે. ઠેઠ હાઈવે સુધી પહોંચેલા છે વાહન મગફળીના. લગભગ હજી આપણને ટોકન નહીં મળી, ટોકન લગભગ ચાલુ છે આપવાનું અને મળી જશે અત્યારે હમણાં. તો આપણો નંબર તો છે. લગભગ 400-500 વાહનથી ઉપર હશે લગભગ મગફળીના. કપાસના અલગ છે મિત્રો. તો આ બધા છે ને મગફળીના વાહન છે, ઠેઠ ફેક્ટરીની આજુબાજુ. આ મગફળીના અને કપાસના છે. અને એક ટ્રેક્ટર સામે છે મિત્રો આપણો, અહીંયા લગભગ 17-18 નંબર આવી જાય એવું છે. અને સામે રહ્યો ગેટ, આ ગેટ રહ્યો, અહીંથી વાહન ભરેલા છે ઠેઠ હાઈવે સુધી.
મિત્રો, આટલું બધું વાહન છે. એક દિવસ બંધ રહે ને એટલે આટલું બધું વાહન થઈ જાય. તો આ ફેક્ટરીની પાછળ પણ બીજા વાહન છે, લગભગ લગભગ 600 વાહન. ખાલી આ આવવા જવા માટેનો રસ્તો ખુલ્લો છે, બાકી આ રસ્તાથી તમે હાઈવે સુધી પહોંચો ને એટલે ઠેઠ હાઈવે સુધી વાહન છે. તો આવી હળવદ માર્કેટ યાર્ડની અંદર વાહનોની ગીર્દી, ટ્રાફિક જોવા મળી રહી છે આપણને. મિત્રો, આજે ખાલી કરશું અને કાલે આપણું હરાજી થાય.